વાહનની સમસ્યાથી ખેડતોમાં આક્રોશ થરાદ પ્રાંત વિસ્તાર હેઠળ આવતી માળકા શાખા નહેરમાં વર્ષોથી ચાલતો જૂનો પાણીનો વહણ બંધ થતા ખેડતો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે લોટા તળાવના જે એફ એમ વિસ્તારના ખેડૂતો જણાવ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી પાણીના પુરવઠામાં અનિયમિતતાને અવરોધ રહેતા તેમની ખેતી વારંવાર સુકાઈ જવાના કગાર પર પહોંચી છે ખેડૂતોનું કહેવું છે કે વર્ષ બે હજાર લઈ હાલના વર્ષ બે દરમિયાન અનેકો વખત પાકમાં ધુંગસનો ભોગ બનવો પડ્યો છે અનેકો વાર મૌખિક તેમજ લેખિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી પાણીનો જૂનો વહેણ શરૂ કરવામાં આવ્યો નથી ખેડૂતોનો આક્ષેપ છે કે જવાબદાર વિભાગ દ્વારા રજૂઆતો પર ગંભીરતા દાખવવામાં આવતી નથી જે કારણે ખેતી માટેના સિંચાઈના પાણીની તંગી સતત વધતી જાય છે આ મુદ્દે પ્રાંત અધિકારીને ફરી રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક પગલાં લઈ પાણીના જૂના વહેણ શરૂ કરવામાં આવે જેથી ખેડૂતનો પાક બચાવી શકાય

એટલે આ વાતને ધ્યાને લેવા માટે ફરી અમે અમને ધ્યાન દોરવા આવ્યા હતા નામદાર સાહેબને અને નર્મદા નિગમને